અમર રહો. સંવિધાન સંવિધાન બાબા સાહેબ जब तक चांद सूरज रहेगा,
અમર રહો. અમર રહો. અમર રહો. बाबा तेरा नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
આજે વિજયનગર તાલુકા અને ભિલોડા તાલુકાના આદિવાસી, હરિજન, માઇનોરિટી અને બક્ષીપંચના તમામ સભ્યો વિજયનગર તાલુકા મામલતદાર કચેરીએ આવી અમારું નિવેદન આપવા માટે આવ્યા છીએ. થોડા દિવસ પહેલાં પાર્લામેન્ટની અંદર માનનીય ગૃહપ્રધાન શ્રી અમિત શાહે જે બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરી અને માન એમનું હણાય, આખી ગરિમા, આ દેશનું બંધારણ ઘડનાર એવા શ્રી માનનીય સ્વર્ગસ્થ બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું છે એ અમે ક્યારે સાખી ન લઈએ, એને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. બાબા સાહેબ પાસે 31થી 32 ડિગ્રીઓ હતી, આખા વર્લ્ડમાં પૂજાય છે અને એ બંધારણના ઘડવૈયા છે, તો એમની ગરિમા ન જાળવી અને પોતે એક ગૃહપ્રધાન હોવા છતાં દેશના એમને પોતે પોતાનું જે સ્થાન છે એનું પણ એમને ધ્યાન ન રાખ્યું. એક સામાન્ય માણસ, અભણ માણસ જે વર્તન કરે, બોલે એવું વર્તન કર્યું છે. તો અમે આવેદનપત્ર આપી અને એમ કહેવા માંગીએ છીએ કે એમનું રાજીનામું આપો, એમનું પોતાનું રાજીનામું આપો, તમે આ ગૃહપ્રધાનને લાયક નથી. એવી તમારા તમામ અમારા આ માઇનોરિટી, એસસી, એસટી, બરાબર, આ તમામ અને વંચિતો, અમારી જે માંગણી એ છે કે શોભે સ્થાન, તમારા દરજ્જો શોભે એ પ્રમાણે તો તમે વાણી વિલાસ કરો. બસ આવી રીતે ગમે ત્યારે બોલો એ શોભતું નહીં. અને પરદેશમાં પણ આની ખરાબ અસર થાય. એ ગૃહપ્રધાન પોતે આવા સંવિધાન ઘડનાર બાબા સાહેબ વિશે બોલે તો આપણા દેશનું, આમ તો બીજી જગ્યાએ હોય તો તમે બંધારણના પેલાના પ્રમાણે એક દેશદ્રોહનો ગુનો જો સામાન્ય કોઈ માણસે કીધું હોત તો દેશદ્રોહનો ગુનો લાગવો પડત. અને આ એક પ્રતિષ્ઠિત આખા દેશના એક સન્માનીય પોસ્ટ ઉપર બેસી અને આ જે તમે ટિપ્પણી કરી એ બિલકુલ આ ખોટી વાત છે. અને અમે આના વિશે એમ કે અમને બહુ દુઃખ થયું છે, અમારી લાગણી દુભાણી છે. આખા દેશના નાગરિકો અમે છીએ, એટલે આ સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાની જે વાત છે એની અંદર એક કે પણ એમને લાગુ ન પડ્યું અને પોતે વિચાર્યું નહીં, એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. બાબા સાહેબ અમર રહો, બાબા સાહેબ સંવિધાન.
અમર રહો.